ગોરીગઢ બાપુનો મેળો. આજે આપણે વાત કરીશું દક્ષિણ ગુજરાતમાં ભરાતો એક મહત્ત્વનો મેળો એટલે કે ગોરીગઢ બાપુનો મેળો. આ મેળો ગોરીગઢ બાપુના મંદિર પાસે ભરાય છે, પરિણામે તેઓ દક્ષિણ ગુજરાતમાં જાણીતો છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં મંદિરમાં દર્શન કરવાથી બીમારીઓનો નાશ થાય તેવું કહી શકાય છે. ગોરીગઢ બાપુનો મેળો હોળીના પહેલાંના સપ્તાહમાં, એટલે કે હોળી પહેલાંના આગળના રવિવારે ઉજવાય છે. એટલે કે આ મેળાની શરૂઆત હોળીના આગલા અઠવાડિયે શનિવારની સાંજે શરૂ થાય છે અને રવિવારની સાંજે પૂરો થાય છે. વાત કરીએ તો કે ગોરીગઢનો મેળો ક્યાં ભરાય છે, તો કે ગુજરાત રાજ્યના સુરત જિલ્લાના વાંસકુઈ ગામ પાસે આ ઐતિહાસિક મેળો ભરાય છે, કે જે ગાયકવાડી શાસન સમયથી ભરાતો હોય તેવું કહેવાય છે. અને ગોરીગઢ નામના આ સ્થળમાં ગોરીગઢ બાપુના મંદિર પાસે જ આ મેળાનું મુખ્ય આયોજન થાય છે. કહેવાય છે કે અહીં બે ભાઈઓના સન્માનમાં ઉજવાતો મેળો એટલે કે ગોરીગઢ બાપુનો મેળો. આ મેળામાં જોવા જઈએ તો કે બંને ભાઈઓએ પોતાના ઔષધીય દવાઓ વાપરીને ખતરનાક રોગોને મટાડવા માટે જાણીતા હતા, કે જ્યાં તેમની સમાધિ આવેલી છે અને તેમના સમાધિ નજીક જ આ મેળો ભરાય છે. બંને ભાઈઓ વાંસકુઈ ગામમાં રહેતા હતા અને લોકોની સારવાર કરતા હતા. તે જગ્યાએ તેમનું મંદિર બનાવવામાં આવ્યું છે. એક ભાઈનું અવસાન હોળીના પહેલા રવિવારે થયું અને ત્યાર પછી થોડા સમયગાળા દરમિયાન, એટલે કે થોડાક વર્ષો વીત્યા પછી બીજા ભાઈનું પણ અવસાન હોળીના પહેલા રવિવારે થયું. એટલે કે તેમની યાદમાં બંને ભાઈઓના મૃત્યુ પછી ગામ લોકોએ પૈયા બનાવી અને તેમને પૂજવાનું શરૂ કર્યું. પરિણામે જોવા જઈએ તો કે આ મેળો હોળીના પહેલા રવિવારે ઉજવાય છે. અહીં ગાલપચોળી, ઓરી, અછબડા જેવા રોગો થાય તો તેની બાધા લેવામાં આવે છે અને બાધા રૂપે, એટલે કે આ રોગ મટ્યા પછી તમારે બાધા રૂપે જ્યારે મેળો ભરાય છે ત્યારે હોળીના આગલા રવિવારે અહીં આવવાનું હોય છે અને માટી કે કાચની બનેલી નાની નાની લખોટીઓ એટલે કે ગોળીઓ ચડાવવાની હોય છે. બોલ. આ રીતે માનતા પૂરી કરવામાં આવે છે. આમ અહીં વર્ષમાં એકવાર મેળો ભરાય છે ત્યારે આસપાસના અનેક સમુદાયના લોકો અહીં મેળામાં આવે છે અને પોતાની બાધા પૂરી કરે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી અહીં ઘણા લોકો આવતા જોવા મળે છે. મંદિરના આસપાસમાં મોટું પરિસર છે અને અહીં નાની મોટી અનેક દુકાનો જોવા મળે છે કે જ્યાં તમને બાધા માટેની તમામ સામગ્રી મળી રહે છે, જેમાં નાની ગોળીઓ માટીની અથવા કાચની ચડાવવાની હોય છે. આમ આ ગોરીગઢ બાપુનો મેળો ભરાય છે કે જે દક્ષિણ ગુજરાતના લોકો માટે મહત્ત્વનું આસ્થાનું કેન્દ્ર છે અને વર્ષમાં અહીં એક જ વાર આ મેળો ભરાતો હોવાથી વિશેષ પ્રમાણમાં લોકો મોટી સંખ્યામાં આવે છે. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.